ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે અને બિનસાંપ્રદાયિક દેશ તથા લોકશાહી દેશમાં ચૂંટણી એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તેથી આપણી શ્રી પીએમશ્રી જરારી પ્રા શાળામાં પણ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ અને વાર શનિવારના રોજ બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી.
જે જે બાળકોને આ ચૂંટણીનો આનંદ ઉઠાવવો હોય તે અમારી પાસે આવે અને તેમના ફોર્મ ભરી જાય અને મંગળવાર મંગળવારે તેમને ફોર્મ આપવામાં આવશે અને ફોર્મ બુધવારે જમા કરાવવાના છે અને શુક્રવાર સુધી તેઓને પ્રચાર કરવાનો સમય મળશે. આ ચૂંટણી બધી જ રીતે નોટિસ બોર્ડ પર લગાડી.
નમસ્કાર, મારું નામ વિજય ગૌતમપુરી ગોસ્વામી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. જો તમે મને મત આપશો ને તો જો હું તેમાં વિજેતા થઈશ તો હું આપણી શાળાને સ્વચ્છ રાખીશ.
મારું નામ હેતાંશી અશોકભાઈ ભરડવા. હું ધોરણ આઠ બ માં અભ્યાસ કરું છું. મેં સાંભળ્યું છે કે તમારા બધીના ક્લાસમાં વિદ્યાર્થીઓ વચ્ચે કંઈક ના કંઈક પ્રોબ્લેમ હોય છે, તો તેને પણ હું પ્રોબ્લેમને સોલ્વ કરવામાં, નિવારણ માટે પ્રયત્ન કરીશ.
નામ જિજ્ઞેશ રમેશભાઈ ચુડાસમા. આપણી શાળામાં હમણાં બાળ સંસદની ચૂંટણી આવા યોજવામાં આવેલ છે. એમાં શાળા મોનિટર તરીકે ચાર વિદ્યાર્થીઓની પસંદગી કરેલ છે, તો એમાંનો હું એક છું. જો તમે મને વોટ આપશો અને હું ચૂંટાઈશ તો શાળામાં સફાઈ, રમતગમત, મધ્યાહન મધ્યાહન ભોજન, સંગીત, બાગાયત વિભાગ જેવા વિભાગોનું ધ્યાન રાખીશ અને છોકરા અને છોકરીઓ બંનેને પચાસ પચાસ ટકા કામ આપીશ. અને જો હું ચૂંટાઈશ તો તમારી ફરિયાદનું હું નિવારણ લાવીશ. એટલે તમે મને મને વોટ આપો તો હું નિશાળને મારું સો ટકા યોગદાન આપી અને નિશાળને આગળ વધારીશ. મને વોટ આપો.
ભુવા મનસુખભાઈ પાંજાભાઈ.
મત ગણતરી થઈ ચૂકી છે, તો સૌથી પહેલા આપણે સૌથી નાનું ધોરણ એટલે છ થી શરૂ કરીએ, જેમાં ત્રીજા નંબરે છે રોશની, બાર મત સાથે.
ઊભા થા, ઊભા થાવ, ઊભા થાવ. બધાને આપણે તાલી પાડવાની.
અને બે લોકોને સરખા મત મળ્યા છે, દિવ્યેન એકવીસ અને યશ પણ એકવીસ.
વાહ,
મત મળ્યા છે હર્ષલને, જેને છે ઓગણીસ મત.
આ ઉમેદવારો
ધોરણ આઠ અ, ચો- ચોથા નંબર, ત્રીજા નંબરે બે વ્યક્તિ, ક્રિશ અને જસવંત, આઠ આઠ મત. રાજલ ઓગણીસ મત અને અમિત સૌથી વધારે છવ્વીસ મત.
નમસ્કાર. તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ વાર શનિવારે અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ ચૂંટણીમાં અમે બેલેટ પેપર દ્વારા અને ઈ ઈ ઈવીએમ દ્વારા પણ કર્યું હતું.
આમાં મતદાન ખૂબ જ સારી શાંતિપૂર્વક રીતે પૂર્ણ થયું હતું અને છોતેર ટકા મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા મંત્રી તરીકે પ્રથમ નંબરે દિવ્યેશ રાજુભાઈ બામણિયાને એંસી મત મળ્યા હતા અને ઉપમંત્રી તરીકે જિગ્નેશ રમેશભાઈ ચુડાસમાને ઓગણચાલીસ મત મળ્યા હતા.
બીજા ક્રમે ભૂમિ હર્ષુભાઈ પંડિતને આડત્રીસ મત મળ્યા હતા અને ચોથા ક્રમે હેતાંશી અશોકભાઈ ભરડવાને તેત્રીસ મત મળ્યા હતા. આભાર.
પીએમ શ્રી જરારી પ્રાથમિક શાળા ચોરવાડમાં સુંદર મજાની બાળ સંસદીય ચૂંટણી યોજાઈ. તમામ બાળકોએ, ઉમેદવારો તથા મતદાતાઓએ તમામે હોશપૂર્વક, ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બધાને ચૂંટણી પ્રક્રિયાની સમજણ સારી રીતે આપી શક્યા અને આખું જે કંઈ કામગીરી હતી એ શિક્ષકો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને સરસ મજાના પારસ્પરિક સહકારથી આ કામ પાર પાડ્યું. બાળ સંસદની ચૂંટણી છે બે હજાર પચીસની અંદર બધા લોકોએ સારી રીતે ભાગ લઈને આજે ચૂંટણી યોજી, એ માટે સૌનો આભાર પ્રકટ કરું છું. Thank you.